એટલે વાતું કરવાવાળાથી વાતું જ થાય ભાઈ, એનાથી કશું ના થાય. અને મને કોઈના બાપની બીક ન લાગતી. કોઈ એમ કહેતું હોય ને મેં આમ, કોઈના બાપથી મન કંઈ ફેર ન પડતો ભાઈ. એટલે અમે કોઈને એવું નથી કહેતા કે અહીં આવો તમે ચમત્કાર કરી આપશું એમ. પણ એ એમ કહે છે કે હું પોતે સમક્ષ આવીને, નકર હું ચમત્કારી હોય તો આમ કરીને બધા તપેલા રંધાઈ જાય ને તમે બધા ખાવા ના જતા રહો. અને મને તો લોકો મારા માટે શું વિચારે છે ને શું બોલે કંઈ ફેર નથી પડતો ભાઈ, રતી ભરે છે. મેં આગલા પ્રવચનમાં બોલ્યો હતો કે મારો ઠાકર રાજી છે ને તારે આ બધું થાય છે. અમુક બોલે છે ને કે બાપુ ચમત્કાર, બાપુ કાંઈ કોઈ ચમત્કાર નથી, ભક્તિ જ છે. અને જે દી મારી ભક્તિ જો તમને અડી જાય તે દી જવાબ ના મળી જાય, મારી નાની ઓળખાણ નકામી પડી જાય ભાઈ. એક એક વ્યક્તિ એવું બતાવો કે બાપુ કે બાપુના સાનિધ્યના માણસો અમારા ગામમાં ઉઘરાણું નાખવા આવ્યા જેવું એક બતાવો હોય તો કોઈનામાં ચેલેન્જ મારવાનું લાવજો મારા સામે. અને આ જે બોલું છું એ લખીને આપવાનું, નોટરી ઉપર લખી દઈશ કે જ્યાં લગીન મારી સંપત્તિ પડી છે ત્યાં લગીન ખવડાવવામાં પાછી નહીં પાની કરવું ભાઈ. અને અહીં બેઠો જ છું, જેને આવવું હોય ને આવી જાય અડધી રાતે, ચૈતાળું નથી. કે કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય અને એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય તો આ વ્યસનના માર્ગે પાંચ હજાર વાપરી નાખો છો ને એ એની ફી ભરી દેજો, મારો ઠાકર રાજી જ છે ભાઈ. એટલે શું, હું કોઈ પૂજનીય નથી ભાઈ, પહેલેથી કહું છું કે હું તમારા જેવો સાધારણ જ માણસ છું. પણ દાદાની પ્રેરણાથી આ છેલ્લા આઠ મહિનામાં અમારા પ્રયાસ અને અમારા સ્વયંસેવકોની મહેનતની આ એમની સેવા છે ભાઈ, અને મારા ગામવાળા કે એ જોડે સેવામાં ઊભા રહ્યા છે ત્યારે આ બધું શક્ય બન્યું છે. અને આઠ મહિનાની અંદર એક લાખથી વધુ લોકોએ દારૂ મૂક્યો છે ભાઈ. અને જે કોઈ શ્રદ્ધા લઈને આવ્યા હોય, જવાબ બધાને મારે આપવાનો જ છે ટાઈમે, હજુ મારો ટાઈમ નથી ભાઈ. કે જે કોઈ અહીંથી શ્રદ્ધા લઈને આવ્યું તો આજ લગીનમાં દાદાએ અહીંથી કોઈ ખાલી હાથે જીવ નથી ભાઈ. જેવી મનની આસ્થા, જેવો એનો વિશ્વાસ, જેવો ભાવ, અને ઘરે જઈને કાયમ જો એ ભાવ એની અંદર રહ્યો તો, કારણ કે પરમાત્મા છે ભાઈ, માણસ હોય ને તો બનાવટમાં આવી જાય, પરમાત્મા રહ્યો ને એ આપણને ભીતરથી ઓળખે છે કે આપણે કેવા છીએ.
એટલે અમે કોઈને એવું નથી કહેતા કે અહીં આવો તમે ચમત્કાર કરી આપશો એમ. પણ અસંખ્ય તમે એવું પૂછજો લોકોને કે અમારો તો મુખ્ય ઉદ્દેશ્ય એ છે, જે સારું કરે એનો તો વિરોધ નથી, ભલે એનું કામ કરતા હોય તો એની હારે અમારે કોઈ લપ નથી. પણ જે તમે ખોટી જગ્યાએ જઈને અંધશ્રદ્ધામાં તમને ભોળવીને જે પૈસા પડાવો છો ને, બસ આ જોઈને અમે આ મહેનત કરીએ છીએ. સમજાય છે? અને અસંખ્ય માણસોને રિઝલ્ટે મળ્યા છે. અમે કોઈને નથી કહેતા, લોકો આવવાવાળા એવું કહે છે કે દાદાએ મારું આ કામ કર્યું, આ કર્યું, આ કર્યું. સમજાય બધાને ભાઈ કે દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે માણસ કોઈ ગેરમાર્ગે ના જતો રહે. બીજું કે મોટો માણસ રહ્યો એ નાના માણસની મદદ કરશે તો ક્યારેય ગરીબાઈ રહે છે નહીં ભાઈ. બીજું કે અહીં તમે જે પાર્કિંગથી લઈને આવ્યા, દર્શન કર્યા અને પ્રસાદીની ડીશે લીધી, ત્યાં લગીનમાં જો કોઈએ તમારી પાસે પચાસ પૈસા માગ્યા હોય તો માથું ઉતારીને ભોળાનાથને આપી દેવાનું છે. માગ્યા કોઈએ? અને જે આયા હશે ને કદાચ નજર મારી હશે, હું બીજાની હારે મારી હરખામણી નથી કરતો, પણ રાંધતા હોય ને ત્યાં હું પોતે મજૂરી કરવા જઉં છું ભાઈ. સમજાય છે? માણસ અહીંયા આવે છે જોરાવા કે અમને શું નડે છે, કંઈ નડતું નથી, માણસને કરેલા કર્મો નડે, બીજું કંઈ નથી નડતું ભાઈ. આ સ્વીકારી લો, કારણ કે માણસ માત્ર આ કોઈ સાધુ સંત હશે, કોઈક પરોપકારી જીવ હશે તો એ તમારી મદદ કરશે. બાકી આ આ જગતની અંદર મેં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જોયા છે કે આ જે મેં નામ આપ્યા ને એની સિવાયનો કોઈ પણ માણસ તમને મદદ કરવા આવશે તો સ્વાર્થ વગર કોઈ નહીં આવે. આવે છે? બતાવો. કોઈ હગુવાલું, કોઈ મિત્ર, કોઈ ભાઈ, આપણા સ્નેહીજનો તમને ટેકો કર્યો હોય છે, પણ આખા ગામને કહે છે કે મેં એની આ મદદ કરી હતી. છેલ્લે તમને કહે છે કે મેં તારું આ રાખ્યું હતું ને તું મારા કામમાં ના આવ્યો. કહે છે? હા કે ના તો બોલો. પણ એક જ એવી વસ્તુ છે, કોઈ ગુરુ મહારાજ હોય, કોઈ સાધુ સંત હોય, કોઈ પરોપકારી જીવ હોય, જે તમને પોતાને ખબર ના હોય. ઘણા આવીને મને એમ કહે છે ને, બાપુ આશીર્વાદ આપો. બાપુ પાસે છે ને આશીર્વાદ? હું કોઈ સાધુ સંત નથી, પણ આશીર્વાદ તમે માગ્યાય ના કહેવાય, મેં આપ્યાય ના કહેવાય. હું આ ઠાકરની સાક્ષી એ બોલું છું કે જો તમને બધાને ખવડાવીને કાયમ મેં ખાધું હોય છે અહીંયા આગળ, આવવાવાળાને કોઈ દી છેતરી નાખું કે કાલ મારું શું થાય આનો મેં એક ક્ષણિક વિચાર નહીં કર્યો હોય, અને અહીંયા અહીંયા આવવાવાળાની સાચા મનથી જો મેં કદાચ સેવા કરી છે અને એ મારી ઝોળીમાં જે તપ ભેગું થઈ જાય એ મારો ઠાકર તમને આપી દે ભાઈ.
જો તમારી લાયકાત હોય તો લઈ જાઓ. આ એ જ કામ કરે. હાય, કોઈ ચમત્કાર અમે નથી કરતા કે આવવા વાળો જો પોતાની શ્રદ્ધા કે જે નડે, દાદા અમે તારા સાનિધ્યમાં આવ્યા છીએ અને જગત ભટકીને અમને ક્યાંય રસ્તો નથી મળ્યો, આટલી એક મનથી અરજી મૂકીને જતા રહો. અને જો પચીમાં દાડે મારો ઠાકર તમારી અરજી ના સાંભળે ને તો મારી એની ઓળખાણ નકામી પડી જાય. ભાઈ, આ મારો વિશ્વાસ બોલે છે, સમજાય છે? કારણ કે આપણે શું કર્યું, આ દેશ ઉપર આવ્યા, આપણે ક્યાં જન્મ્યા છીએ? ભારત જેવી પવિત્ર ભૂમિ છે. આપણે શું કર્યું દેશ માટે, આપણા ગામ માટે, આપણા સ્નેહીજનો માટે શું કર્યું? મને કોણ આપી દે એ જ અપેક્ષા રાખી. રાખી કે ના રાખી? કોકની પાસે જોવરાવા જાઓ તો કે મારે બરોબર થતું નથી, મારે હમણાં કહું બધું ગબડી ગયું છે, ને એ તમારી મદદ કરી દેશે લાગે છે તમને એવું? જો એ તમારી મદદ કરતા હોય તો તમારે બધાની પાસે પાંચસો અને હજાર હું કામ ઉઘરાવતા હોય? કે ખોટું બોલું છું? અને મને તો લોકો મારા માટે શું વિચારે છે ને શું બોલે કંઈ ફેર નથી પડતો ભાઈ, રતી ભરે છે. મેં આગલા પ્રવચનમાં બોલ્યો હતો કે મારો ઠાકર રાજી છે ને તારા આ બધું થાય છે, નકર થાય નહીં આ. અને હું તો જેદી કોક આવીને એમ કહી દે ને કે ભાઈ અમે ભોળાદમાં ગયા હતા ને અમને આ પાસે બેહાડીને અમારી પાસે આટલા પૈસા માગ્યા ને અમને આ છેતર્યા, તેથી આ પરગડું મૂકીને મારા ઝંડા જોડી લઈને હું નીકળી જઈશ ભાઈ. બતાવો એક વ્યક્તિ કે અમે તો ભગવાનને દુઆ કરીએ છીએ, ઠાકર મારો શું કહે છે કે જે મારેથી નથી થતું એના માટે મેં તમને રોક્યા છે, કે એ તો બધું કરશે, જે તમને દુઆ આપવાની છે, આશીર્વાદ લગાડવાના કરશે, પણ એ એમ કહે છે કે હું પોતે સમક્ષ આવીને, નકર હું ચમત્કારી હોય આમ કરીને બધા તપેલા રંધાઈ જાય ને તમે બધા ખાવા ના જતા રહો. એટલે અમને એની માટે મૂક્યા છે. અહીં અમુક બોલે છે ને કે બાપુ ચમત્કાર, બાપુ કાંઈ કોઈ ચમત્કાર નથી, ભક્તિ જ છે. અને જે દી મારી ભક્તિ જો તમને અડી જાય તે દી જવાબ ના મળી જાય, મારી નાની ઓળખાણ નકામી પડી જાય ભાઈ. મારી ભક્તિ કામ કરે ભાઈ. અને એ તો એને જોવાનું છે ને મારે કોને પરચા આપવા એમ સમજાય છે? કોઈને અમે અહીં આગળ જાહેરાત કરીને ન બોલાવતા, બોલાવી છે અને અમને જે મળે એ તમને ખવડાવી છે. ધક્કા મારીને તો ન કાઢતા ને ભાઈ. અહીં આવવાવાળા કેવું વર્તન કરે એ ખાલી પાંચ દિવસ સેવા કરો અહીં ખબર પડે.
આપણા ઘરે નાનો મોટો પ્રસંગ કર્યો હોય ને અને જાનમાં બસો પાંચસો માણસ આવ્યા હોય ને તો આપણે કુળદેવી આગળ ને ગણપતિ દાદા આગળ અખંડ દીવો મૂકી દેવી છે કે મારા અવસરમાં કંઈ વિઘન ના બને. તો અહીં રોજ દસ જાનું આવે છે ભાઈ, કેમ ના સાચવતા હશું? એટલે વાતું કરવાવાળાથી વાતું જ થાય ભાઈ, એનાથી કશું ના થાય. અને મને કોઈના બાપની બીક ન લાગતી. કોઈ એમ કહેતું હોય ને મેં આમ, કોઈના બાપથી મન કંઈ ફેર ન પડતો ભાઈ. મારો ઠાકર રાજી છે અને મારો જમીર, મારો ધર્મ મને એવું શીખવાડે કે ગરીબ માણાની સેવા કર, કાલ હું શું કરું છું એ પરમાત્મા સાબિત કરી દેશે. મારે કોઈને સાબિત કરવાની જરૂર નથી. અને કોઈ એમ કહેતું હોય ને આમ, તો આવી જવાનું, આ રેડીમેડ મંદિર તમને આપી દેવાનું, આ બધું મૂકી નીકળી જાય. ખાલી કંઈ પુરાવાના આપવાના આવે ને એ બધાને રાંધીને ખવડાવજો ને તોય પુરાવા જ છે. કરી જોજો, આ આઠા વાસણ એક દાડો ધોજો, થાય છે. એટલે તમને બધાને એના જ માટે મહેનત કરું છું, તમે બધા જાગૃતતા લાવો. શિક્ષણની જરૂર છે અને શિક્ષણની વાંહે સંસ્કારની જરૂર છે ભાઈ. શિક્ષણનો સંસ્કાર હશે તો કોઈ તમને મૂર્ખ નહીં બનાવે. બાકી બોલવાવાળાને ભલે જે બોલવું હોય ભલે, કૂતરા તો ભસ્યા કરે, હાથીને શું ફેર પડે? સમજાય કે આપણે પોતે આપણું મન માને, તમારું મન ના માને બીજી વાર ના આવતા ભાઈ. આ મારી તમારી વાંહે સેવા કરેલી તમતા ફેલ, અને આ કોઈ દાડો મંદી આવી નહીં, મારો ઠાકર આવવાય નહીં દે ભાઈ. અને જ્યાં લગીન આવશે ત્યાં લગીન હું જમાડીને પીરસીશ, જેદી નહીં આવે તેદી જય ગોપાલ. હું કોઈને આ માગવા તો નીકળ્યો નથી. આવ્યો કોઈના ગામમાં? એક પુરાવો આપી દો, એક એક વ્યક્તિ એવું બતાવો કે બાપુ કે બાપુના સાનિધ્યના માણસો અમારા ગામમાં ઉઘરાણું નાખવા આવ્યા જેવું એક બતાવો. અમારા લોહીમાં નથી ભલામણા. અમારો બાપ શીખવાડીને ગયો છે કે કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા આવે અને કદાચ કદાચ બાપ દાદાની સંપત્તિ છે ને એ વેચીને તમને ખવડાવી, બાકી ધૂણું એનો ધંધો નહીં કરવો ભાઈ. હોય તો કોઈનામાં ચેલેન્જ મારવાનું લાવજો મારા સામે. અને આ જે બોલું છું એ લખીને આપવાનું, નોટરી ઉપર લખી દઈશ કે જ્યાં લગીન મારી સંપત્તિ પડી છે ત્યાં લગીન ખવડાવવામાં પાછી નહીં પાની કરવું ભાઈ. અને નહીં રહે તેથી મારી જોડી લઈને નીકળી જાય, કહી દઈશ ઠાકરને ગવા આવવાવાળાને તું સંભાળજે. એટલે બધાયથી બધી વાતો થાય ભાઈ. એ તો અહીં આવીને જોવો ને કે કોઈક આહુડા લોહીને આ અમુક અમુક તો જોવો આખો પરિવાર આંધળો છે, એને એકવાર ટેકો મૂકીને ગાડી લગીને બેહારવા જાઓ તો ખબર પડે શું થાય. વાતો તો બધાયથી થાય, એ તો જેને દુઃખ હોય અને એને વાત કહેવાવાળો માણસ કોઈ સાંભળવાવાળો ના હોય અને આ એની વાત સાંભળે છે એના માટે અમે બેઠા છીએ ભાઈ. કોઈ ધોતી ખાવા થોડા બેઠા છે. બતાવો એક માણસ લીધા કોઈની પાસે પૈસા ભાઈ, માગ્યા પાર્કિંગનો ચાર્જ?
પ્રસાદી લેવામાં વહેલા અપાઈ દો ડીશ આવ્યો કોઈ? ભ્રષ્ટાચાર આવ્યો? હો આપો તો દર્શન કરાવી દઉં એમ કોઈ ના આવે ભાઈ, અમારા સંસ્કારમાં એ નથી. સમજાય? અને હજુ હું અહીંયા જ છું ને, જઈ જતો રહ્યો નથી. બધાને ટાઈમે જવાબ મળી જશે ભાઈ. સમજાય હે ને? હા એમ. પણ જેમ અમારી આ મહેનત, અમારો પુરુષાર્થ, દાદાની દુવાથી એક લાખ પરિવારો શાંતિથી જીવે, કંઈ ના કરીએ ખુદ એટલું તો કર્યું ને મેં. અને હજુ હું પ્રયાસ ચાલુ રાખીશ. અને અહીં બેઠો જ છું, જેને આવવું હોય ને આવી જાય અડધી રાતે, ચૈતાળું નથી. સમજાય હે ને? હા એમ કે આ એક સેવા જ કરું છું, કોઈને મારે છેતરવા નથી. ને કોઈ આવવાવાળો એવું કહી દે કે તમે આ ખોટું કરો છો, કોઈ પણ, તેથી આ બંધ કરીને મારે નીકળી જવાનું, કોઈ વાદ વિવાદ નહીં. અને તમતા તમે હલાવજો, આ બધી ખવડાવજો એક દાડો તે બધા. બીજું કે અંધશ્રદ્ધામાં ગેરમાર્ગે જતા નહીં ભાઈ, ખોટી લાઈને ચડી જઈશું, તમારો પરિવાર અને તમારી આખી જિંદગી જોરાવામાં જતી રહેશે. કે પરમાત્મા સિવાય કોઈ આપણી મદદ આ જમાનામાં કરતું નથી. કોઈ કદાચ આપણી કુળદેવી હોય, કોઈ આરાધ્ય દેવ હોય, આપણો ગુરુ મહારાજ હોય, એના આશીષ લાગી જાય તો આપણો બેડો પાર થાય ભાઈ. કોઈ જીવ જીવતા ચમત્કારી છે એવું કીધું કોઈ? એ તો જાય થાય ખબર પડે કે કોણ કેવો હતો. સમજાય હે ને? હા એમ. એટલે જે છે એ ખુલ્લી કિતાબ છે, જેને તમતા જે ચકાસવું હોય, જે જાણવું હોય, અહીં આવી જવાનું. ને એ એમને અમને એવું કહી દે કે આ બધું ખોટું છે, તેથી આ બધું હોંપીને એમને નીકળી જવાનું ભાઈ. એક દાડો પોતાનો પરિવાર મૂકીને આવજો સેવા કરવા. થાય છે? હમું બેહાતુંય નથી ને આપણે એમ કે બાપુ ચારે આવશે, અમારી પાસે ટાઈમ નથી. પણ ગેરમાર્ગે ના જવું. અને હું તો એમ કહું છું કે જેટલા લોકો અહીં આવ્યા, આજ કેટલા લોકો દારૂ મૂકવા આવ્યા છે, મૂકી દો. પણ જો આ વ્યસનના માર્ગે પાંચ પચીસ રૂપિયા બગાડો હોય ને, તો પોતાના ગામમાં શાળાએ જઈને, સ્કૂલ કોલેજ જે હોય ત્યાં જઈને પોતા એના શિક્ષકોને મળીને એવું કહેજો કે કોઈ ગરીબ વર્ગ હોય, કોઈ પણ જ્ઞાતિનો, મેં આ જ્ઞાતિવાદ નથી કર્યો ક્યારેય, કે કોઈ પણ જ્ઞાતિનો માણસ હોય અને એના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય, તો આ વ્યસનના માર્ગે પાંચ હજાર વાપરી નાખો છો ને, એ એની ફી ભરી દેજો, મારો ઠાકર રાજી જ છે ભાઈ, કંઈ જોતું નથી ભાઈ. અને કંઈ ના થાય ને તો મેં કીધું એમ કોકના ટાંટિયા ખ્યાવા ના જતા મૂંગા મરજો, આ મોટો ધર્મ છે.
બાકી કોણ શું કરે છે એ પાંચ પચીસ વર્ષે બધું જણાઈ જશે, કારણ કે કુદરતના અહીંયા બધું ખુલ્લું જ છે. એ તો માણસ રહ્યો ને એના સારા ટાઈમે જે બોલી ગયો હોય, આ માણસને દુઃખ છે, દુઃખી ચારે થાય કે સારા ટાઈમમાં કોકનું અપમાન કરી નાખ્યું હોય, ક્યાંક કોકને ભરી સભામાં બહાર કાઢી મૂક્યા હોય, અને જ્યારે પોતાનો નબળો ટાઈમ આવે ને ત્યારે એ વેદના એને રોજ કોરી ખાય, ખાઈ શક ન ખાધી. એટલે સારો ટાઈમ હોય તો વિચારીને કોકના માટે શબ્દો કાઢવા, કારણ કે આ સમય પરિવર્તનશીલ છે, કાયમ કોઈનો એનો એ ન રહેતો. આવી જશે આજ નહીં તો કાલ, તેથી જવાબ આપવો મોંઘો પડી જશે. સમજાય? એટલે ના થાય તો કોઈનું અપમાન ના કરતા. અને હું તો કહું છું અહીં ધક્કો ના કરતા, પોતાની કુળદેવી, પોતાનો આરાધ્ય દેવ અને પોતાના ગુરુ મહારાજને પોતાના મા બાપને પગે લાગજો, મને લાગવાની જરૂર નથી. ઘરે મા બાપને પગે લાગતા હોય ને તો કદાચ મને હાથ જોડજો, પગે લાગવાની તો જરૂર જ નથી. કારણ કે શરૂઆતથી હું કહું મને દુશ્મન જેવો લાગે પગે લાગે, કે હું તમારી જેવો સાધારણ જ છું અને મારે તમારા બધાની વચ્ચે રહીને મારે તમારી સેવા કરવી છે, એટલે મને આમાં વિઘન ના નાખતા. જો કદાચ તમારા હૃદયમાં થોડીક મારી જગ્યા હોય ને તો જ્યાં ઊભા હોય ત્યાંથી બે હાથ જોડ લેજો, બાકી પગે લાગવા ક્યારેય ના આવતા હોય. હું ક્યારેય કોઈને પગે લાગવાનું ન કહેતો, સમજાય છે? અને આજ જો આ જગ્યાએ આવ્યા છો, મનની નાભીથી કહીને જજો, આ મારું ભજન એવું બોલે છે, મારા ભજનની તાકાત બોલે છે કે જો પચીસ દાડે કદાચ કાલથી એવું કહી દો ઠાકરને કે હવે કોઈને નડવું નથી ને કોઈને ખોટું કરવું નથી, જે કંઈ અમારા કરમના બસકા છે અહીં મૂકીને જવી છે. અને જો પચીસમાં દાડે મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે ને તો ભૂવા પાણી બંધ કરી દઉં. આ મારો વિશ્વાસ છે. પલાણ ઘોડે જો પલાણ હું ઈન ના નખાવું ને તો હું આ પરગડું મૂકીને નીકળી જઈશ, આ મારો ભરોસો બોલે. પણ હજુ ટાઈમ નથી થયો ભાઈ. ઘોડે પલાણ નખાઈશ, જગત જોવે એમ નખાઈશ, આ મારું વિશ્વાસ બોલે એની ઉપરનો. અને જે દી આ પુરવાર ના કરી દઉં ને તે દી મારા ઝંડા જોડી લઈને કોઈ દી કોઈને મોઢું નહીં બતાવું, હું નીકળી જાય ગુફામાં ભાઈ, જો મેં કોઈને છેતરા નહીં હોય તો. પણ ખોટી જગ્યાએ ભરાતા નહીં, અંધશ્રદ્ધામાં જતા નહીં. બાપુને મળી લઉં, બાપુને પગે લાગી લઉં, આટલું પૂછી લઉં, પૂછી લેવામાં કંઈ મજા નથી ભાઈ. સમજાય કે તમે શું અપેક્ષા, તમે એમ કહો ને કે અમારે બહુ દુઃખ છે ને તમને શું ખબર. જો તમારા દુઃખની અરજી પાકી જઈ હોય અને મારો ઠાકર સાંભળી ગયો હોય ને તો તમે આ જગ્યામાં પકી કે બાકી બધાથી અવાતું નથી ભાઈ.
સમજાય છે? હા, એમ કે જોરાએ કંઈ નહીં થાય. પોતાનો આત્મવિશ્વાસ, પોતાનું તપ, પોતાનું બળ અને એ વાપરીને કર્મ કરવા જાઓ. કર્મ કરશો ને તો જ ફળ મળશે, કે કર્મ કર્યા વગર કંઈ મળતું નથી. ભાઈ, કોઈ આપણા ઘરે પૈસાના દરાડા ન કરતું, કરે છે? કરતું હોય કેવો, હું આવું જોડે. હા એમ, હા એમ. એટલે કોઈ અંધશ્રદ્ધામાં નથી જવાનું. હું કંઈ તમને ખોટા વચન નથી આપતું. અને આય જો આવીને તમારી અરજ મૂકો અને અહીંથી જ્યાં પૈસી તમને પરમાણ મળે તો જ બીજો ધક્કો ખાજો, નકર આવતા નહીં.